તમારી પાસે અપેક્ષા રાખીએ છીએ. ત્યારે બ્રિજરાજભાઈને વિનંતી કરું કે એમના શબ્દની માલપા ત્યારે.
આજે જસદણ મુકામે વિશ્વાસ ઘરઘંટીના આ શુભારંભમાં આપણી વચ્ચે મંચ પર બિરાજમાન શ્યામજીભાઈ ડાંગર સાહેબ, જયચંદભાઈ, વિશ્વાસ ઘરઘંટીના ઓનર એવા રાજુભાઈ અને ઘણા બધા નામી અનામી મહાનુભાવો બેઠા છે. અમારા અશોકભાઈ સોલંકી, દુધાલાલ, મહિપતભાઈ બેઠા છે, બાપભાઈ છે, ઘણા બધા લોકો અહીંયા ઉપસ્થિત થયા છે. અને જે જસદણ અને આજુબાજુના જે મહેમાનશ્રીઓ છે અને ખાસ તો વિશેષ જે સોશિયલ મીડિયાના ક્રિએટરો આજે જે રાજુભાઈને સપોર્ટ આપવા માટે આવ્યા છે, આપ તમામનું હું બ્રિજરાજ સોલંકી આ શુભારંભમાં તહે દિલથી સ્વાગત કરું છું. આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. મિત્રો, આપણે આકાશી મેલડીમાના સાનિધ્યમાં બેઠા છીએ અને એક યુવાન તરીકે, એક યુવાન જ્યારે આવી નવી શરૂઆત કરતો હોય ત્યારે મારી છાતી ગદગદ ફૂલે છે, કારણ કે આપણા સમાજની અંદર અને અઢારેય વરણની અંદર અત્યારે એક બેરોજગારીનો માહોલ છે અને આ માહોલમાં આપણું ઘર પરિવાર ચલાવવા માટે જે રાજુભાઈએ સાહસ કર્યું છે એમને આપણે સવે બિરદાવવું જોઈએ. એકવાર રાજુભાઈ અને જયચંદભાઈ માટે જોરદાર તાળીઓ થઈ જાય. મિત્રો, હું માતાજી પાસે એટલી જ આશા કરું છું.